માલવણ ચાર રસ્તા બજાણા વચ્ચે કારને બચાવવા જતા લાદી ભરેલ ટ્રક નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો. ટ્રક રોડ નીચે ઉતરી ગયા પછી ભીની માટી હોય ટ્રક રોડ પર નહીં આવી શકતા અકસ્માત સર્જાયો. હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદ વરસતો હોય રોડની બંને સાઈડ પેચિંગ કરેલ માટી ભીની થઈ ગઈ હોઈથી હોવાથી ડ્રાઈવર સહેજ પણ ચૂક કરે તો અકસ્માત સર્જાય છે. ત્યારે મોરબી જિલ્લા પંથકમાં આવેલ જીઆઈડીસીમાંથી ટ્રક ડ્રાઈવર પોતાના હવાલાવાળી ટ્રકમાં લાદી ભરી કડી ખાલી કરવા જઈ રહ્યો હતો, ત્યારે બજાણા હાઈવે ઉપર ટ્રક ડ્રાઈવરના જણાવ્યા મુજબ તેના ટ્રકની આગળ અલ્ટો કાર સ્પાર્કરે જઈ રહી હતી. તેથી તેના દ્વારા હોર્ન વગાડવા છતાં અલ્ટો કાર ચાલક અલ્ટો કાર સાઈડમાં નહીં લેતા તેને બચાવવા જતાં તેને પોતાની ટ્રક સાઈડમાં લીધી હતી. આથી તેની ટ્રક રોડ નીચે ઉતરી ગઈ હતી. ટ્રક ડ્રાઈવર દ્વારા ટ્રક રોડ ઉપર લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ વરસાદના કારણે રોડની સાઈડની માટી ભીની થઈ ગઈ હતી. ટ્રક રોડ ઉપર આવવાના બદલે ખૂંચાઈ ગઈ હતી. આથી ટ્રક ડ્રાઈવર સમય સૂચકતા વાપરી ટ્રક નીચે સલામત રીતે ઉતરી જતા સદભાગ્યે કોઈ જાનહાનિ કે ઇજાગ્રસ્ત થયું ન હતું.